ઉમરગામના એકલારા ગામમાં સસલાના પાંજરામાં પાંચ સસલાનો શિકાર કરીને બેસેલા કોબ્રા નાગનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના એકલારા ગામમાં રહેતા નથુભાઈ રામાભાઈ ચૌધરીના નિવાસ સ્થાને સસલા પાળેલા પાંજરામાં સાપ જોવા મળતા ઘરના વ્યક્તિએ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી ઉમરગામ ઝરોલીના વોલેન્ટરને ટેલિફોનિક જાણ કરાતા જીતેન્દ્ર ધોડી અને દેવું ધોડી તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને જોતા એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા નાગ સસલાના પાંજરામાં જોવા મળ્યો હતો અને કોબ્રા સાપ બે મોટા સસલા અને બે નાના સસલાને ડંખ મારી મૃત્યુ નિપજાવ્યું હતું, તેમજ એક નાના સસલાનું બચ્ચું ખાઈ ગયો હતો. આમ કુલ પાંચ સસલાનું કોબ્રા નાગે મોત નિપજાવ્યું. પાંજરામાં શિકાર કરીને બેસેલા ઝેરી કોબ્રા સાપનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ભારે જહેમત બાદ રેસ્ક્યુઅર્સ જીતેન્દ્ર ધોડી અને દેવું ધોડી દ્વારા કોબ્રા સાપને સહી સલામત સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી વન વિભાગને જાણ કરી.